સંઘ પ્રદેશ દમણમાં આમ તો ઘણી બધી ગૌશાળાઓ આવેલ છે, પરંતુ સોમવારના રોજ દમણ ગૌરક્ષા મંચની આગેવાનીમાં એક નવી ગૌશાળા બનાવવામાં આવી છે. આ ગૌશાળાની ખાસિયત એ છે કે માર્ગ પર અકસ્માતમાં ઘાયલ થયેલ ગૌવંશ તેમજ જે પીડાગ્રસ્ત હોય એવા ગૌવંશનો બચાવ માટે અને જ્યારે તેઓ સ્વસ્થ થઈ જાય તે સમયે તેઓને તેમના સ્થાન પર ફરીથી છોડી દેવામાં આવે એ મુખ્ય ઉદ્દેશ્યને લઈને આ ગૌશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગૌશાળાના ઉદ્ઘાટન સમારોહમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી ગણેશ પૂજન, ગૌપૂજન અને ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ઉદ્ઘાટનના અવસરે દાનદાતાઓ દ્વારા પણ દાનનો પ્રવાહ વહેવાડવામાં આવ્યો હતો. આ અવસર પર સંસ્થાના અધ્યક્ષ હર્ષલભાઈ પટેલે જણાવ્યું હતું કે ગૌશાળાનું ઉદ્ઘાટન તો અમે કરી દીધું છે, આગળ એમની સેવા અને ખૂબ જ સરસ રખરખાવ અમારી પ્રાથમિકતા રહેશે, જેમાં આપ સૌના સહકારની અપેક્ષા કરીએ છીએ, જેથી કરી દમણમાં દરેક ગૌવંશની હર સંભવ સેવા કરવામાં આવે એ માટે સૌથી મોટું લક્ષ્ય છે ગૌ એમ્બ્યુલન્સનું, જે માટે દમણના દાનદાતાઓની સાથે સરકારની પણ અપેક્ષા રાખીએ છીએ. નવી એમ્બ્યુલન્સ લેવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. આ ગૌશાળા ડોરીકડૈયા ગામના નવીનગરી રોડ પર આવેલ છે. મુખ્ય માર્ગથી લઈને માસ્ટર ગેટ સુધી આ ગૌશાળા બનાવવામાં આવી છે. આ ગૌશાળા બનાવવા માટે મુખ્ય રૂપથી બાબુભાઈ મણિલાલ પટેલ અને તેમના પરિવારનો મોટો સહયોગ રહ્યો છે.
आप सभी को जय सिया राम। आप सभी के साथ सहकार से आज दमन गौरक्षा मंच की नई गौशाला का शुभारंभ हुआ है। यहाँ पर हमारा दमन गौरक्षा मंच का उद्देश्य यही है, जितने भी पीड़ाग्रस्त गौशाला गाय है, गौवंश है, जहाँ मतलब कोई भी गांव में गौ माता बीमार रहती है, तकलीफ में रहती है, तो हम यहाँ पे लाएंगे नई गौशाला पे, उसका ट्रीटमेंट करेंगे। ट्रीटमेंट करके जहाँ से लाई गई है वहाँ पर अच्छी करके उसको सुरक्षित वहाँ पर उसकी जगह पर छोड़ दिया जाएगा। इस आ, इस गौशाला का नई शुरुआत के लिए मैं सभी हमारे गौ प्रेमियों का तहे दिल से शुक्रिया करता हूँ। इसी तरह आप सभी का साथ सहकार बनाए रखिएगा और आने वाले नए साल दो हज़ार पच्चीस में हम दमन गौरक्षा मंच की नई एम्बुलेंस लाने जा रहे हैं। इसलिए मैं आप सभी से हाथ जोड़ के विनती करता हूँ, आप सभी के साथ सहकार से आने वाली नई एम्बुलेंस का शुभारंभ होगा। जय सियाराम।
यदि कोई व्यक्ति इसमें दान धर्म करना चाहता है तो उसको कहाँ के मिलना चाहिए, किससे कांटेक्ट करना चाहिए, या कोई अकाउंट नंबर या गूगल पे ऐसा कुछ नंबर हो तो?
जी, हम लोग का दमन गौरक्षा मंच का अकाउंट है और यहाँ पर हमारे दमन गौरक्षा मंच के ट्रेजर अपना गणपत भाई भी है, उनका आप संपर्क कर सकते हो या मेरे नंबर पे आप संपर्क कर सकते हो।
आपका नंबर क्या रहेगा?
मेरा number nine seven two three double two triple zero one.